રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યા ઉપલેટા શહેરમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે ઉપલેટાથી ધોરાજી તરફ જતા મોજ નદી પરના બ્રિજ પર ગાબડા જોવા મળી આવ્યા ત્યારે આવા ઉબડ ખાબડ રસ્તાઓથી પ્રજાજનો હેરાન પરેશાન છે તો રસ્તા પર પડેલ ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા અકસ્માતો ભય લોકોને સતાવી રહ્યો છે ત્યારે જાણે ઉપલેટા શહેર ખાડા નગરી બની ગયું હોય તેમ ઠેર ઠેર ખાડાઓ જોવા મળી આવ્યા છે ત્યારે વરસાદના વિરામ બાદ પણ ઉપલેટામાં અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણીમાં વરસાદી

અમે કોક ઘણા લોકો રજવાતો કરી છે અમે લોકો આ લોકો જાત મહેનતથી ખાડા બુરીએ છીએ તો નગરપાલિકાને પેટમાં પાણી આવતું નથી એ હું ચોક્કસ કહી શકું છું મિત્રો રસ્તાની હાલત અતિ ગંભીર અને બહુ ભંગાર હાલત છે અહીંથી આ ચોકથી લે તો કીધું સુધી ભયંકર હાલત ખરાબ છે આખા આપણે શહેરને ખબર છે અહીંથી માણાવદર બાટવાને જોડતો આ રસ્તો છે આજે બેઠા પુલ ભાજપ પુલ ઉપર પણ ભયંકર આલે છે નમી ગયેલા છે બેન્ડ વહી ગયેલા છે છતાં તંત્ર ને પેટમાં પાણી હલતું એવું ચોક્કસ કહી શકું છું બધાને ખબર છે મારું નામ ડાયાભાઈ ગજેરા નગરપાલિકાનો ભૂતપૂર્વ સદસ્ય છું ઉપલેટા નગરપાલિકાના જે કહેવાતા મુખ્ય માર્ગો છે અને જ્યાં લોકોની વધારે અવરજવર છે વાહનોની અવરજવર છે એવા પ્રકારના રસ્તાઓની હાલત અતિ બિસ્માર છે એ રસ્તાઓની અંદર મોટરસાયકલ ચલાવી કે રસ્તે પગે ચાલીને ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે એમાં ખાસ કરીને કહીએ તો કૃષ્ણક રોડ છે યાદવ રોડ છે અને જૂનો જે નેશનલ હાઈવે કહેવાય નાગનાથ ચોકથી લઈ અને ઉપલટા બારોબાર નીકળે ત્યાં સુધીનો માર્ગ અતિ વિસ્માળ હાલતમાં છે અને આને તાત્કાલિક રિપેર કરવો જરૂરી છે જે ખાસ કરીને કહેવાતો કૃષ્ણક રોડ છે એ કૃષ્ણક રોડ તો જેને સિમેન્ટ રોડ કહેવાય એવા પ્રકારનો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ હોવા છતાં આજે બિસ્માર થઈ ગયો છે આ અંગે નગરપાલિકા જાગે એવી પ્રજાજનોએ પણ ઘણી રજૂઆતો કરી છે આગેવાનોએ રજૂઆત કરી છે અને એ રજૂઆતોને ધ્યાને લઈ અને એમાં કામગીરી કરવી જોઈએ અને જેથી કરીને પ્રજાને અવર જવર માટે મુશ્કેલીઓ ના પડે આ પછાત વિસ્તારો છેવાડાના વિસ્તારોની હાલત તો અતિ ગંભીર છે ત્યાં રસ્તાઓ ચીકણા છે ચાલી ના શકાય એવી સ્થિતિઓ છે ત્યારે એમાં મોરમ છે રેતીઓ પાથરવી જોઈએ કપચીઓ નાખવી જોઈએ એ કામગીરીઓ પણ થવી જોઈએ અને એ કરવા માટે હું માંગ કરું છું અને નગરપાલિકા અંગે વહેલી તકે જાગે અને વહેલી તકે કામ કરે મારું નામ આસિફ સુમરા છે હું છેલ્લા ચાર વર્ષથી આ રોડ ઉપર અવરજવર કરી રહ્યો છું અપડાઉન કરી રહ્યો છું આ વર્ષના વરસાદ પછી આ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગયેલ છે

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ